ફાઇન આર્ટ્સ કોલેજમાં 13મો વાર્ષિક કલા પ્રદર્શન યોજાયો. શ્રી બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત MA Parikh Fine Arts and Arts College પાલનપુરમાં કોલેજના આચાર્ય રમેશકુમાર પટેલના માર્ગદર્શન હેઠળ ચિત્ર વિભાગના નરેન્દ્રભાઈ પટેલ અને વૈશાખી પટેલના માર્ગદર્શન હેઠળ ચિત્ર વિભાગ અંતર્ગત પ્રશસ્ત 13મા વાર્ષિક કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કલા પ્રદર્શન તારીખ 18 એપ્રિલથી 22 એપ્રિલ સુધી સવારે 9થી સાંજે 7 વાગ્યા સુધી સામાન્ય નાગરિકને નિઃશુલ્ક આ પ્રદર્શન નિહાળવા માટે આમંત્રણ છે. આ પ્રદર્શનનું આયોજન Art Gallery, Department of Painting, Gunvantiben C Choksi Kalabhavan, GD Modi વિદ્યા સંકુલ, પાલનપુર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ચિત્ર વિભાગના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓના ચિત્રોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે અને રવિવારે આ પ્રદર્શન બપોરે 3 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી નિહાળી શકાશે. પ્રદર્શનના પહેલા દિવસે શહેરના નામાંકિત ડોક્ટરો, વેપારીઓ, ચિત્રકલા પ્રેમીઓ ચિત્રકલાને નિહાળી ચિત્રકલાકારોના ચિત્રોના વખાણ કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ મરિયમ સૈયદ છે. મારા કામમાં હું પાલનપુરની નાની બજાર જે એરિયા છે, વિસ્તાર છે, તેના જે જૂના મકાનો છે એને હું મારા કામમાં રિપ્રેઝેન્ટ કરું છું, જે વિલુપ્ત થઈ રહ્યા છે અને જે આગળ 4થી 5 વર્ષ પછી લગભગ દેખાશે પણ નહીં, એવી વસ્તુઓની, એવા આર્કિટેક્ચરની હું ફોટોગ્રાફી કરું છું અને ફોટોગ્રાફી કર્યા પછી હું મારા કામમાં ડલ કલર કરીને મોનોક્રોમમાં રિપ્રેઝેન્ટ કરું છું. અને જ્યાંથી હું પસાર થઉં છું, જે એરિયામાંથી, તો એ એરિયામાંથી પસાર થઈને હું જેટલા પણ જૂના આર્કિટેક્ચર્સ, બારીઓ, દરવાજાઓ હું જોઉં છું, તેને હું મારા કામમાં લાવું છું.
હેલો, મારું નામ ચૌધરી હર્ષિતા છે અને હું Bachelor of Final year student છું. હું મારા કામમાં ગ્રીન કલરનો વધારે ઉપયોગ કરું છું. મારા કામમાં હું પોતાનું ફૂટપ્રિન્ટ, ગ્રીન એલ્ગી તે બધાનો ઉપયોગ કરીને કામને આગળ વધારું છું અને હું મારા કામમાં મારી પોતાની જે ફિલિંગ્સ છે, હું ખુદ શું ફીલ કરું છું મને લઈને, તે બનાવવાનો પ્રયત્ન કરું છું.